નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં અત્યારે પડશે દે ધનાધન અમૃત વરસાદ. ત્યારબાદ 100, 200 અને 500 રૂપિયાની નોટને લઈને લેવાયો મોટો નિર્ણય. મોંઘવારીથી લોકો થયા હેરાન પરેશાન. આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન તથા બેંકમાં ખાતું છે તો ખાસ જોઈ લેજો. તથા ખેડૂતો સાથે ચેડા કરનારાઓની ખેર નહીં. તથા હવે સરકારના માણસો મિત્રો તમારા ઘરે આવશે અને ગુજરાત સરકાર ભરશે કડક પગલાં. ત્યારબાદ દેવા માફી અંગે આંદોલનની ચીમકી અને ખેડૂતોને હવે પ્રતિ હેક્ટરે મળશે 200 રૂપિયા સુધીની સહાય. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં પડશે અમૃત વરસાદ. મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાતમાં વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને વિવિધ જિલ્લાઓમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યમાં પણ અત્યારે છેલ્લા 3-4 દિવસમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા 19 જુલાઈ બાદ સૂર્ય પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ કરશે તેવું અનુમાન દેવામાં આવ્યું છે. તેમજ ભારતીય પંચાંગ મુજબ પુષ્પ નક્ષત્રમાં પડતો વરસાદ ખેતી અને જમીન બંને માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન પડતો વરસાદ પાક માટે લાભદાયક સાબિત થશે અને ગુજરાતના ખેડૂતોને પણ અત્યારે આવનારા સમયમાં પોતાના પાકને વધુ સારી રીતે વિકસવા માટે આ વરસાદ ફાયદાકારક સાબિત થવાનો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, 100, 200 અને 500 રૂપિયાની નોટને લઈને લેવાયો મોટો નિર્ણય. અત્યારે મિત્રો રિઝર્વ બેંક દ્વારા 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં સમગ્ર ભારત દેશમાં 75% એટીએમ મશીનમાં આ સિસ્ટમ હવે સરકાર લાગુ કરવાનો લક્ષ્ય બનાવી લીધો છે. આ પછી હવે 31 માર્ચ 2026 સુધીમાં 90% એટીએમમાં ઓછામાં ઓછા એક કેસેટમાં 100 અથવા 200 રૂપિયાની નોટ સરકાર દ્વારા મૂકવામાં આવશે. આ સિસ્ટમ સાથે જ 500 રૂપિયાની નોટ પર અત્યારે જે નિર્ભરતા છે તે સરકાર દ્વારા ઓછી કરવા માટે આ નિયમ લેવામાં આવ્યો છે. પરંતુ આવનારા સમયમાં 100, 200 અને 500 રૂપિયાની નોટ સરકાર દ્વારા ચાલુ રાખવામાં આવશે, જેથી નોટોની બજારમાં વિવિધતા જળવાઈ રહે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, મોંઘવારીથી લોકો હેરાન પરેશાન. અત્યારે ચોમાસાની શરૂઆત થતાં જ મિત્રો શાક બજારમાં ગરમાવો આવ્યો છે. છેલ્લા 3-4 દિવસથી તો શાકભાજીના ભાવ આસમાને છેક પહોંચી ગયા છે.
એકમાત્ર ખાટા ગણાતા લીંબુનો ભાવ ઘટ્યો, પરંતુ ગુવાર તો 200 રૂપિયાના આંકડાને પર પાર પહોંચી ગયો. ચોળા, ભીંડા અને આદુ હળદરના ભાવ પણ અત્યારે આસમાને પહોંચ્યા છે. એક તરફ ચોમાસાને કારણે શાકભાજીની આવકમાં ઘટાડો થયો, ત્યારે બીજી તરફ ગામડામાંથી પણ શાકભાજી ઓછા પ્રમાણમાં આવતા હોવાથી ઊંચા ભાવ થયા હોવાનું કારણભૂત અત્યારે ગણવામાં આવી રહ્યું છે. શાકભાજીના વધારે પડતા ભાવને કારણે અત્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે અને સામાન્ય ગણાતા શાકભાજીના ભાવ પણ છેક આસમાને પહોંચી ગયા છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, આધાર કાર્ડ ઉપર મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. જો તમે તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને હવે મળશે ગેરંટી વગર 50,000 રૂપિયા સુધીની લોન. અત્યારે હાલમાં રાજ્યસભામાં લોકસભાની ચૂંટણી હોવાથી રાજ્ય સરકારે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના હવે ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 હતી. આ યોજના હેઠળ સમગ્ર દેશભરના નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડરને લોન આપવામાં આવશે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર કે અન્ય કોઈપણ નાગરિકને કિરાણા કે રેડીમેડ અથવા ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજનાની લોનની રકમ આપવામાં આવશે. જો તમે પણ આ યોજના માટે અરજી કરવા માંગતા હોવ તો તમારે પણ જરૂરી ડોક્યુમેન્ટની અરજી કરવાની રહેશે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી
પૂર્ણ સમાચાર, બેંકમાં ખાતું છે તો આ ખબર ધ્યાનથી સાંભળજો. અત્યારે મિત્રો, ભારત દેશમાં સતત વધતી જઈ રહેલી છેતરપિંડીને રોકવા માટે આરબીઆઈએ મોટો નિર્ણય લીધો. આરબીઆઈએ બેંકોને ટ્રાન્ઝેક્શન માટે ગ્રાહકોને કોલ કરવા માટે ફક્ત 1600 નંબરનો ફોન સિરીઝનો ઉપયોગ કરવા માટેનું જણાવ્યું. બેંકો તેમજ અન્ય નિયમનકારી સંસ્થાઓએ પ્રમોશનલ હેતુ અને ગ્રાહકોને કોલ કરવા અથવા મેસેજ કરતી વખતે 140 નંબરની શ્રેણીનો ઉપયોગ કરવા માટેનું જણાવ્યું છે. આરબીઆઈ દ્વારા અત્યારે સમગ્ર દેશમાં વધી રહેલી ફ્રોડના કિસ્સાઓને કારણે જોતા આ નંબર નવી સિરીઝના બહાર પાડવામાં આવ્યા છે. આથી જો હવે આવનારી સમયમાં તમને પણ 1600 અથવા 140 નંબરથી કોઈ પણ મેસેજ કે કોલ આવતો જણાય તો હવે તમે બિંદાસ તે સમજી શકશો કે આ તમારી બેંક તરફનો કોલ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતો સાથે ચેડા કરનારાઓની ખેર નહીં. બજારમાં ખેડૂતો સાથે ચેડા કરવાવાળી ઘણી કંપનીઓ અત્યારે મિત્રો ચાલી રહી છે, જેના કારણે ખેડૂતોને ઉપજ મેળવવામાં સમસ્યા જોવાનો વારો આવી રહ્યો છે.
તે કંપનીઓ ખેડૂતોને ખાતર, બિયારણ અને જંતુનાશકના નામે નકલી પ્રોડક્ટ આપી રહી છે, જેથી ખેડૂતોના પૈસા તો બગડી જ રહ્યા છે, સાથે સાથે તેનું પાક પણ નુકસાન પામી રહ્યો છે અને ખેડૂત ક્યાંક ને ક્યાંક પોતાનું વરસ પણ હારી જાય છે. ખેડૂતો દ્વારા કરવામાં આવેલ ફરિયાદને જોતા હવે કેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે અને તમામ પ્રકારના મંત્રીઓને અત્યારે આદેશ આપી દીધા છે કે આવી નકલી પ્રોડક્ટ બનાવતા કોઈ પણ વ્યક્તિ કે કંપની જણાય તો તેની સામે હવે આવનારા સમયમાં ભારતીય એક્ટ મુજબ કડક અને સખ્ત કાયદા પ્રમાણે તેને નિયમન કરવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સરકારના માણસો તમારા ઘરે આવશે. મૃત વ્યક્તિનો આધાર કાર્ડનો દુરુપયોગ ન થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોમાં 100થી વધુ વયવૃદ્ધોને ઘરે ઘરે જઈને આધાર કાર્ડનું વેરિફિકેશન કરવા સૂચના આપી દેવામાં આવી છે. જો 100થી વધુ વયના કોઈ પણ વૃદ્ધ મૃત્યુ પામ્યા હશે અને તેમનું આધાર કાર્ડ ડેટામાં એક્ટિવ હશે તો પરિવાર પાસેથી ડેથ સર્ટિફિકેટ લઈને ઓનલાઈન અપલોડ કરાશે અને આધાર કાર્ડ રદ કરી દેવામાં આવશે. આ બાદ જો કોઈ પણ નાના બાળકનું આધાર કાર્ડમાં કેવાયસી અપડેટ કરાવવાનું હશે તો પણ હવે આધાર કાર્ડમાંથી સરકારના માણસો આવશે અને તમારા ઘરે તમારા નાના બાળકનું આધાર કાર્ડમાં કેવાયસી કરીને ઓનલાઈન અપડેટ કરીને તમારા બાળકનું આધાર કાર્ડ બનાવી આપશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત સરકાર ભરશે કડક પગલાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિશા નિર્દેશ હેઠળ રાજ્યના રસ્તાઓ અને બ્રિજના સમારકામની કામગીરીનો અભિનય મહાજોશથી ચાલી રહ્યો છે. જ્યારે ભૂતકાળમાં બનેલ મુજપુર ગંભીરા જેવી પુલ દુર્ઘટના આગામી સમયમાં ન બને તે માટે રાજ્ય સરકાર અત્યારે એક્શન મોડમાં આવીને કામ કરી રહી છે. મુખ્યમંત્રીએ રાજ્યમાં જ્યાં રોડ, રસ્તાઓ અને પુલની નબળી કામગીરી દેખાય તો તે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓને કોન્ટ્રાક્ટર સામે ગંભીર પગલાં લેવા માટેના આદેશ પણ મંજૂર આપી દીધા છે. અત્યારે વડોદરામાં જે ગંભીરા ઓવરબ્રિજ દુર્ઘટના બની તે દુર્ઘટનામાં 60 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ અત્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ લાલ આંખ કરીને કોન્ટ્રાક્ટરોને પાછળ પડી ગયા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દેવા માફી અંગે આંદોલનની ચીમકી. ખેડૂતોને પૂરેપૂરી કર્જ માફી આપવા માટે અને અમે કરીએ તો ખેડૂતોને 7/12નો દાખલો કોરો કરી દેવા માટે અત્યારે એક પ્રહાર કરવા માટે ભૂતપૂર્વ વિધાનસભાના સભ્ય બચુ ધડુકે પદયાત્રા કાઢી. 5 જુલાઈથી અમરાવતી જિલ્લાના પાપડ ગામથી શરૂ થયેલી આ પદયાત્રા ગઈકાલે સોમવારે મહાતાલુકા આંબોડ ગામમાં પૂરી થઈ હતી. બચુ ધડુકે અત્યારે સમર્થનમાં ખેડૂતોને મનોજ જરાગાએ પણ કહ્યું હતું કે સરકાર ખેડૂતોને પૂરેપૂરી કર્જમાફી નહીં કરે તો આખા મહારાષ્ટ્રમાં 15 જુલાઈએ ચક્કાજામ કરીને આંદોલન કરશું. ત્યારબાદ સરકારને અત્યારે દેવા માફી અંગે આંદોલનની ચીમકી પણ અત્યારે ધારાસભ્યો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દેવા માફી અંગે આંદોલનની ચીમકી, ખેડૂતોને પૂરેપૂરી કર્જ માફી આપવા માટે અને અમે કરીએ તો ખેડૂતોને 7/12નો દાખલો કોરો કરી દેવા માટે અત્યારે એક પ્રહાર કરવા માટે ભૂતપૂર્વ વિધાનસભાના સભ્ય બચુ ધડુકે પદયાત્રા કાઢી. 5 જુલાઈથી અમરાવતી જિલ્લાના પાપડ ગામથી શરૂ થયેલી આ પદયાત્રા ગઈકાલે સોમવારે મહાતાલુકા આંબોડ ગામમાં પૂરી થઈ હતી. બચુ ધડુકે અત્યારે સમર્થનમાં ખેડૂતોને મનોજ જરાગાએ પણ કહ્યું હતું કે સરકાર ખેડૂતોને પૂરેપૂરી કર્જમાફી નહીં કરે તો આખા મહારાષ્ટ્રમાં 15 જુલાઈએ ચક્કાજામ કરીને આંદોલન કરશું. ત્યારબાદ સરકારને અત્યારે દેવા માફી અંગે આંદોલનની ચીમકી પણ અત્યારે ધારાસભ્યો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને પ્રતિ હેક્ટરે 200 રૂપિયા સુધીની સહાય. ગુજરાતમાં ડુંગળીના ખેડૂતોને મદદ કરવા 124 કરોડ રૂપિયાની સહાય સરકારે જાહેર કરી. ગુજરાતમાં ડુંગળીનો ઓછો ભાવ મળવાને કારણે ખેડૂતો પરેશાન છે અને નીચા બજાર ભાવોથી થઈ રહેલું નુકસાન ઘટાડવાના હેતુથી રાજ્ય સરકારે 30 જૂને ખેડૂતોને ક્વિન્ટલ દીઠ 200 રૂપિયા એટલે કે પ્રતિ મણે 40 રૂપિયા આર્થિક સહાયની જાહેરાત કરી. રાજ્ય સરકારે આ યોજના માટે 124 કરોડ રૂપિયાની જોગવાઈ અલગથી કરી છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ એપ 2 પોઈન્ટ પર નોંધણી કરાવવાનું જણાવ્યું છે. રાજ્ય સરકારના અધિકારીઓ દાવો કરે છે કે આ યોજનામાં ડુંગળીની ખેતી કરતા ખેડૂતોને આશરે 90,000ની રકમ આવરી લેવામાં આવશે. એક ખેડૂતોને મહત્તમ 50,000 રૂપિયા સુધીની આર્થિક સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે.